મિત્રો, પીએમ કિસાનના હપ્તા તમારે આવે છે, નથી આવતા, એ તમારે સ્ટેટસ ચેક કરવું હોય એના માટે તમારે જે એનો રજિસ્ટ્રેશન નંબર છે એ નીકાળવો જરૂરી બને છે. અને ઘણા મિત્રો જે રજિસ્ટ્રેશન કાઢવાની કોશિશ કરે છે પણ એમને નીકળતો નથી. તો હું અહીંયા તમે સોએ સો ટકા કઈ રીતે તમારો રજિસ્ટ્રેશન નંબર એ કાઢી શકશો એના માટેની પ્રોસેસ બતાવું છું. જો તમે ફોનથી કરતા હોય તો ફોનથી, અને જો તમે તમારા કોમ્પ્યુટરથી કરતા હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું યા ફિર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરવાના. એમાં તમારે સર્ચ કરવાનું છે pm kisan. pm kisan search કરતા પહેલી જ વેબસાઇટ આવશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું હોય. હવે અહીંયા નીચે આવવાનું છે. તમે રજિસ્ટ્રેશન નંબર છે એ તમારો બે રીતે કાઢી શકો છો. એક અહીંયા નો your status ઉપર ક્લિક કરવાનું છે. તો એના માટે તમારે અહીંયા નો your registration number એના ઉપર ક્લિક કરવાનું અને અહીંયા તમારો જે મોબાઈલ નંબર તમારો રજિસ્ટર હોય જે પીએમ કિસાનમાં એ અહીંયા નાખવાનો છે. કેપ્ચા નાખીને ગેટ ઓટીપી કરવાનું છે. એટલે ઓટીપી નાખશો એટલે તમારે જે ડિટેલ છે એ રજિસ્ટ્રેશન નંબર આવી જશે. તેવી જ રીતે અહીંયા આધાર કાર્ડમાં ક્લિક કરશો, આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને અહીંયા જે તમારો કેપ્ચા કોડ નાખીને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો, જેથી તમારો જે ઓટીપી આવશે અને તમારો જે રજિસ્ટ્રેશન નંબર આ મળી જશે. એ રજિસ્ટ્રેશન નંબરને તમારે અહીંયા નો સ્ટેટસ ઉપર જ ક્લિક કરવાનું છે અને અહીંયા એન્ટર કરીને કેપ્ચા કોડ નાખીને ગેટ ઓટીપી ઉપર પર ક્લિક કરવાનું. પણ આ છે ને એક જનરલ પ્રોસેસ છે, જેથી હું આ જે પ્રોસેસ છે એ બધા લોકો ફોલો કરે છે, એટલે એ પ્રોસેસ તો હું તમને બતાવી દીધી, પણ એ બીજી પ્રોસેસ છે જેથી સો સો ટકા તમારો જે રજિસ્ટ્રેશન નંબર છે એ મળી જાય. તો એના માટે તમને અહીંયા અપડેટ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરવાનું છે, જેના પર અહીંયા આધાર નંબર ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા જે આધાર કાર્ડ નંબર છે તમારો એ આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તો અહીંયા જે મારો આધાર કાર્ડ નંબર છે એ હું અહીંયા નાખી દઉં. આધાર કાર્ડ નંબર નાખ્યા પછી અહીંયા જે કેપ્ચા કોડ છે એઝ it is અહીંયા તમારે કેપ્ચા કોડ નાખવાનો છે અને સર્ચ ઉપર ક્લિક કરવાનું. હવે સર્ચ ઉપર ક્લિક કર્યા પછી આ જે કન્સેન્ટ આવશે એના ઉપર તમારે અહીંયા ક્લિક જ છે અને એ ક્લિક રહેવા દેવાનું છે અને ગેટ આધાર ઓટીપી ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા આધાર કાર્ડ નંબર ઉપર જે ઓટીપી હતો એ ઓટીપી આપણે ફોનમાં આવી જશે અને જે અહીંયા આવી ગયો છે, જે અહીંયા એન્ટર કરવાનો છે અને વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરવાનો છે. હવે જેવું અહીંયા વેરીફાઈ ઓટીપી થશે એવો તમારો જે રજિસ્ટ્રેશન નંબર છે અહીંયાથી તમને મળી ગયો છે. હવે આ રજિસ્ટ્રેશન નંબર તમારે કોપી કરવાનો છે અને જે રીતે આગળની તમે પ્રોસેસ કરી હતી એ કરવાની છે. નો your status ઉપર ક્લિક કરવાનો છે, અહીંયા એ રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. પછી અહીંયા જે તમારો કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ અહીંયા નાખવાનો છે અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનો છે, જેથી જે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે એ ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો અને ગેટ ડેટા ઉપર ક્લિક કરવાનો છે. તો તમે આવી રીતે જે તમારી પરિસ્થિતિ છે જે તમારા હપ્તાની એ તમે ચેક કરી શકશો.